નમસ્કાર દર્શક મિત્રો, આજે એક એવા વ્યક્તિ વિશે વાત કરવાની છે જે માત્ર ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી જ નહીં, મારા મુરબ્બી, મારા માટે અત્યંત દિલી લાગણી રાખનાર એક સહૃદયી માયાળુ સજ્જન એવા છબીલ કાકા, અમારા શબ્દોમાં કહીએ તો, બાકી પૂરું નામ લઈએ તો માનનીય શ્રી છબીલદાસભાઈ પ્રાગજીભાઈ મહેતા. એમના વિશેની વાત મારે મારા શબ્દોમાં નથી કહેવી, કારણ કે મારા કરતા પણ વધુ સારી રીતે, વધુ અધિકૃત રીતે પૂર્વ મુખ્ય સચિવ પ્રવીણભાઈ લહેરીએ એમના વિશે લખ્યું છે. અને એટલે છબીલદાસભાઈ વિશેની વાત હું પ્રવીણભાઈ લહેરીના શબ્દોમાં કહેવા માંગુ છું. પ્રવીણભાઈ લખે છે, વાત ઈસવીસન 2014ની છે. ભારતના વડાપ્રધાન શ્રી મનમોહનસિંહ અંગેના તેમના પ્રેસ સચિવ શ્રી સંજય બારુએ એક પુસ્તક લખીને તેનું શીર્ષક રાખ્યું આકસ્મિક વડાપ્રધાન, the accidental prime minister. આ પુસ્તક પરથી એ જ શીર્ષક સાથે એક ચલચિત્રનું નિર્માણ પણ થયું. પોતે જ જ્યારે અન્યને મહત્તા આપે, સ્થાન આપે, પ્રસિદ્ધિ અપાવે તેવા વડાપ્રધાને નિમેલા અધિકારી તેમની કટુ આલોચના કરે ત્યારે આપણને રંજ થાય કે આવી નમક હરામી શા માટે થતી હશે. અને હું પ્રવીણભાઈની વાત સાથે સંપૂર્ણપણે સહેમત છું. Doctor Manmohan Singh deserve much better a treatment than what he has narrated. Sanjay Baru માત્ર નમક હરામ નહીં પણ એક વ્યાવસાયિક તરીકે પણ ઊણી અને અધમ કક્ષાના વ્યક્તિ નીવડ્યા છે મારા અંગત મત અનુસાર. રાજકારણ જેટલી અનિશ્ચિતતા ભાગ્યે જ બીજા કોઈ ક્ષેત્રમાં બાકી રહેતી હોય છે. ગુજરાતના મુખ્યમંત્રીશ્રીઓ બાબત લખીએ અને ઈસવીસન 1994થી 1998ના 4 વર્ષના સમયગાળા પર નજર કરીએ ત્યારે એ ગાળો અન્ય સમયથી ઘણી બાબતોમાં અલગ અને વિશિષ્ટ જણાય છે. તે અનેક અણધારી ઘટનાઓથી ભરેલો છે. આ 4 વર્ષમાં ગુજરાતના મુખ્યમંત્રી પદે 5-5 મહાનુભાવો બિરાજ્યા અને એ સૌ માટે ખૂબ ટૂંકા ગાળામાં મુખ્યમંત્રી પદ છોડવાની નોબત પણ આવી. તારીખ 17 ફેબ્રુઆરી 1994ના રોજ મુખ્યમંત્રી શ્રી ચિમનભાઈ પટેલનું સામાન્ય બીમારીની ઉપેક્ષાને કારણે અણધાર્યું દેહાવસાન થયું. અચાનક સર્જાયેલી આ સ્થિતિમાં હવે મુખ્યમંત્રી તરીકે કોણ, એ પ્રશ્નના જવાબમાં શ્રી પ્રવીણભાઈ લહેરી લખે છે કે વળી તેમના મંત્રીમંડળમાં ગૃહ વિભાગ સાથે દ્વિતીય સ્થાન શોભાવતા દક્ષિણ ગુજરાતના પછાત વર્ગના સક્ષમ કોંગ્રેસી નેતા શ્રી સીડી પટેલ તો શ્રી ચિમનભાઈની કાર્યશૈલી ઉચિત ન જણાતા રાજીનામું આપી ચૂક્યા હતા. હવે ત્રીજા સ્થાને નાણાં વિભાગ સંભાળતા શ્રી છબીલદાસ મહેતા મુખ્યમંત્રી પછીના ક્રમના વરિષ્ઠ મંત્રી બન્યા હતા. શ્રી સીડી પટેલના રાજીનામાથી આપોઆપ બીજા ક્રમે આવી ગયેલા શ્રી છબીલદાસભાઈને રાજ્યપાલે કામચલાઉ ધોરણે 17 ફેબ્રુઆરી 1994ના રોજ મુખ્યમંત્રી પદના શપથ લેવડાવી દીધા. માર્ચ 1995માં વિધાનસભાની ચૂંટણી થવાની હતી. 13 માસના ગાળા માટે પણ મુખ્યમંત્રી પદ માટે પક્ષમાં પસંદગી પ્રક્રિયામાં ઘર્ષણ કે સંઘર્ષ થાય તેવી શક્યતા હતી. વળી સ્વર્ગસ્થ ચિમનભાઈના પત્ની શ્રીમતી ઉર્મિલાબેન મુખ્યમંત્રી પદના પ્રબળ દાવેદાર હતા. પક્ષમાં સ્વર્ગસ્થ ચિમનભાઈના પત્ની શ્રીમતી ઉર્મિલાબેનને મુખ્યમંત્રી બનાવવાનો આગ્રહ રાખનાર એક વગદાર જૂથ પણ હતું. તો શ્રી પ્રબોધ રાવળ, શ્રી અમરસિંહ ચૌધરી, શ્રી સીડી પટેલ, શ્રી મનોહરસિંહજી જાડેજા જેવા વરિષ્ઠ કોંગ્રેસી આગેવાનોને તત્કાલીન સંજોગોમાં મુખ્યમંત્રી બનવાની તક પોતાની નજર સામે તરવરતી જણાતી હતી. પરંતુ કોંગ્રેસ પાર્ટીએ છબીલદાસભાઈને મુખ્યમંત્રી પદે યથાવત રાખ્યા. ભાવનગર જિલ્લાના મહુવા ગામમાં તારીખ 4 નવેમ્બર 1925ના રોજ એક સાધારણ આર્થિક સ્થિતિ ધરાવતા વેપારી કુટુંબમાં શ્રી છબીલદાસનો જન્મ થયો હતો. ઈસવીસન 1942ની લડતમાં શ્રી જશવંતભાઈ મહેતા જશુભાઈ ની આગેવાની હેઠળ જે યુવાનોએ સક્રિયપણે ભાગ લીધો હતો તેમાં શ્રી છબીલદાસ અગ્રેસર હતા. ઈસવીસન 1942માં મહુવાની જેલમાં અટકાયત કરાયેલ સ્વાતંત્ર્ય સેનાની શ્રી કનુભાઈ લહેરીની ધરપકડના વિરોધમાં મહુવામાં આંદોલન અથવા હડતાલની કામગીરી સાથે તેમની રાજકીય કારકિર્દીનો પ્રારંભ થયો હતો. આઝાદી બાદ પ્રજા સમાજવાદી પક્ષમાં તેઓ સક્રિય રહ્યા હતા. મુંબઈ વિધાન પરિષદના સભ્ય તરીકે અને મહુવા નગરપાલિકાના પ્રમુખ તરીકે છબીલદાસભાઈ ઉત્તમ સેવાઓ આપીને જાહેર જીવનમાં એ પ્રસ્થાપિત કરી શક્યા હતા કે માત્ર પ્રાથમિક શિક્ષણ પ્રાપ્ત કરનાર વ્યક્તિ પણ પોતાની કોઠાસૂઝ અને અભ્યાસના બળે કેટલો સારો વહીવટ કરી શકે છે, પ્રજાના મહત્વના પ્રશ્નોની કેવી સચોટ રજૂઆત કરી શકાય છે. ઈસવીસન 1962થી 1980 સુધીના 18 વર્ષ દરમિયાન રાષ્ટ્રપતિ શાસનનો સમયગાળો બાદ કરતા ગુજરાત વિધાનસભામાં તેઓ સભ્ય રહ્યા. ઈસવીસન 1973-74ની શ્રી ચિમનભાઈ પટેલની અલ્પજીવી સરકારમાં તેઓ મંત્રી હતા. ઈસવીસન 1990માં શ્રી ચિમનભાઈની પુનઃ સત્તા વાપસી સાથે તેઓ ગુજરાતના નાણામંત્રી બન્યા. શ્રી છબીલદાસના 13 માસના મુખ્યમંત્રી પદનો સમયગાળો આમ તો ખૂબ ટૂંકો હતો, છતાં કેટલીક લાંબી ચર્ચાઓ જગવી ગયો હતો એમ કહેવું યોગ્ય રહેશે. તાંત્રિક ચંદ્રાસ્વામી સાથેની શ્રી છબીલદાસની નિકટતા અને કચ્છમાં ઇભલા શેઠ સાથેના સંબંધોએ રાજ્યભરમાં ખાસી ચર્ચા જમાવી હતી.
તેમ છતાં શ્રી છબીલદાસ મહેતાએ તમામ આગેવાનોને સાથે રાખીને વહીવટનું સંચાલન કર્યું. શ્રી ચિમનભાઈના કાર્યકાળમાં ગતિશીલ થયેલા પ્રોજેક્ટો સુપેરે આગળ વધતા રહ્યા. ગુજરાતી ભાષાની કહેવત બગાસું ખાતા મોઢામાં પતાસું આવ્યું તે ન્યાયે તેમને અણધારી રીતે જ મળેલા મુખ્યમંત્રી પદ પર વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પક્ષની સ્પષ્ટ બહુમતી આવી અને શ્રી કેશુભાઈ પટેલ મુખ્યમંત્રી બન્યા. તારીખ 4 નવેમ્બર 1925ના રોજ જન્મ અને તારીખ 29 નવેમ્બર 2008ના રોજ અવસાન પામનારા શ્રી છબીલદાસ મહેતાએ તેમના 83 વર્ષના જીવનમાંથી 66 વર્ષ જાહેર જીવનમાં રહીને જે કામ કર્યા, જે સિદ્ધિઓ મેળવી, તેમાં તેમની જહેમત અને સમજણને યશ આપવો પડે. તેમના મૂળભૂત માતૃપક્ષ પ્રજા સમાજવાદી પાર્ટીની વિચારધારાને વફાદાર રહીને તેમણે કોંગ્રેસ, જનતા મોરચો, જનતા દળ, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસમાં જોડાવાનું જરૂરી માન્યું. શ્રી છબીલદાસ મહેતા પોતાની સુદીર્ઘ કારકિર્દી બાદ કોઈ નોંધપાત્ર છાપ છોડી ન શક્યા તે અફસોસની ઘટના છે. અલબત્ત લોકશાહી પ્રથામાં પ્રજા વચ્ચે રહીને પ્રબળ પુરુષાર્થથી રાજ્યના મુખ્યમંત્રી પદ સુધીની તેમની સફર લાંબા ગાળા સુધી અનેક નવોદિત રાજકારણીઓ માટે પ્રેરણારૂપ બની રહેશે તે નિશંક બાબત છે. આ વાત શ્રી પ્રવીણભાઈ લહેરીએ શ્રી છબીલદાસભાઈ મહેતા માટે લખી છે. મારા અંગત હિતેચ્છુ તરીકે હું છબીલદાસભાઈને ઉચ્ચ ક્રમે મૂકું છું. એમણે એમના મુખ્યમંત્રી પદના કાર્યકાળ દરમિયાન અને તે બાદ અથવા તે પહેલા પણ મારી સાથેના એમના સંબંધો હંમેશા સુમેળભર્યા રહ્યા. છબીલદાસભાઈ એક ડાઉન ટુ અર્થ જેને કહી શકાય એવા અત્યંત પ્રેમાળ અને આમ છતાંય જરૂર આવે સ્પષ્ટ કહી શકનાર વ્યક્તિ હતા. પ્રજા સમાજવાદી પક્ષની એક લાક્ષણિકતા એ પણ છે કે એના જે જે નેતાઓ આવ્યા પછી જશુભાઈ મહેતા હોય કે સનત મહેતા, અત્યંત અભ્યાસુ હતા. છબીલદાસભાઈ પણ એ કક્ષામાં સ્થાન પામી શકે. એ જ્યારે નાણામંત્રી હતા ત્યારે વિધાનસભામાં વિરોધ પક્ષે ધારાસભ્ય તરીકે બેસવાનો મને મોકો મળ્યો. મેં એમનું નાણામંત્રી તરીકેનું કામ જોયું અને એમણે જે બજેટ રજૂ કર્યા તેના ઉપર બોલવાનો પણ, ટીકા કરવાનો પણ મોકો મળ્યો. આમ છતાંય હંમેશા એ હકારાત્મક ટીકાઓને આવકારતા અને છબીલદાસભાઈએ ક્યારેય એમના બજેટની અથવા એમની કાર્ય પ્રણાલીની વિધાનસભામાં ટીકા કરવા માટે મારા તરફ કોઈ પણ પ્રકારની વૈમનસ્ય અથવા કટુતા રાખી નહોતી. એ એમની એમના વ્યક્તિત્વનું ખૂબ મોટું જમાપાસું ગણું છું અને એના કારણે હું એમના તરફ આકર્ષાયો તથા એમને આજે હું અત્યંત માનથી જોઉં છું. સૌરાષ્ટ્રના સ્વાતંત્ર્ય સૈનિકો અને લડતો પુસ્તકના 93મા પત્તા પરથી હવે હું આપને એમના વિશે કંઈક કહેવા જઈ રહ્યો છું. આ પુસ્તકનું સંકલન જયાબેન શાહ દ્વારા કરવામાં આવ્યું છે અને એમાં છબીલદાસ પ્રાગજીભાઈ મહેતા સંદર્ભમાં નીચે મુજબ લખાણ છે. વિદ્યાર્થી કાળથી રાષ્ટ્રીય રંગે રંગાયા. વિદેશી કાપડ તેમજ દારૂના પીઠા ઉપરના પિકેટિંગ કાર્યક્રમમાં ભાગ લેતા રહ્યા. 1942ની હિન્દ છોડો લડત વખતે ભૂગર્ભ પ્રવૃત્તિમાં જોડાયા. દેશની આઝાદી પછી પહેલા સમાજવાદી પક્ષ અને બાદમાં કોંગ્રેસમાં જોડાયા. મહુવા સુધરાઈના પ્રમુખ તરીકે દ્રષ્ટાંતરૂપ કામગીરી બજાવી. મુંબઈ અને ગુજરાત વિધાનસભામાં મહુવા બેઠકનું 3 વખત પ્રતિનિધિત્વ કર્યું. ચિમનભાઈ પટેલના વડા પ્રધાનમંડળમાં 1973થી 1974 અને 1990થી 1994 સુધી સિનિયર મંત્રી તરીકે જવાબદારી સંભાળી. તેઓ ચિમનભાઈના બીજી વખતના કાર્યકાળ દરમિયાન નાણામંત્રી શ્રી હતા અને વરિષ્ઠતાના ક્રમે ચિમનભાઈ પટેલ, ત્યાર પછી ગૃહમંત્રી સીડી પટેલ અને ત્યાર પછી છબીલદાસ મહેતા એમ ત્રીજા ક્રમે હતા. 1994-95નું એક વર્ષ તેઓ ગુજરાતના મુખ્યમંત્રી પદે રહ્યા હતા, જે મેં આગળ જણાવ્યું છે. રાજકીય અને સામાજિક પ્રવૃત્તિઓમાં છેક સુધી તેઓ સક્રિય રહ્યા. 2010માં તેમનું નિધન થયું અને આવા વ્યક્તિને, આવા પ્રેમાળ વ્યક્તિને જાણવાનું મને સૌભાગ્ય મળ્યું એ માટે હું મારી જાતને નસીબદાર માનું છું. છબીલદાસ મહેતા ગુજરાતના જાહેર જીવનનું ખૂબ દીર્ઘકાળ સુધી કાર્યરત રહીને જુદી જુદી નગરપાલિકાના પ્રમુખ અને કોર્પોરેટરથી માંડીને છેક મુખ્યમંત્રી સુધીના પદ સુધી પહોંચ્યા એ એક નાની સૂની સિદ્ધિ નથી ગણી શકાતી, કારણ કે એમનું અભ્યાસ એ મેટ્રિક પણ પાસ નહોતા અને છતાં ગુજરાતના જટિલ નાણાકીય બજેટને રજૂ કરવામાં મેં એમને ક્યારેય થાપ ખાતા જોયા નથી. એવા છબીલદાસ મહેતાને આપણે સૌ આદરથી યાદ કરીએ. આવજો ત્યારે. રાજા રજવાડ અને રાજકારણમાં શ્રી છબીલદાસ પ્રાગજીભાઈ મહેતા વિશે આજે બસ આટલું જ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.